Yeah, welcome to BNI Expo. થોડુંક બીએનઆઈ વિશે બ્રીફ કરીએ તો બીએનઆઈ એક એવું ઓર્ગેનાઇઝેશન છે કે જે ઇન્ટરનેશનલી છે અને રાજકોટમાં પણ એ સ્થાયી છે અને રાજકોટમાં ઓલમોસ્ટ 450+ મેમ્બર્સ છે. એક્સપો શું છે? This is the second expo. અમે આ 2022માં પણ કરેલો હતો. This is 2023. બીએનઆઈની અંદર અમે લોકો ફિક્સ કેટેગરીના બિઝનેસ ઓનર્સ ભેગા થઈ અને રેફરલથી અમે બિઝનેસ કરતા હોઈએ છીએ. એક્સપોનો મેઇન ઇન્ટેન્શન is કે અત્યારના અમારું જે ક્લોઝ 450+ મેમ્બર્સ છે બીએનઆઈ રાજકોટના, એમના પોતપોતાના બિઝનેસ ઓનર્સની પોતપોતાની બિઝનેસની પ્રોડક્ટ્સ ડિસ્પ્લે કરવી અથવા B2B business અથવા B2C બિઝનેસને કેટર કરવા માટેનો આ એક્સપો છે. સ્પેશિયલી આ એક્સપો છે ને પ્રીમિયમ ક્લાયન્ટ બેઝને ટાર્ગેટ કરવા માટે હોય છે અને we are expecting almost 6,000+ visitors કે જે અમારા એક્સપોમાં પાર્ટ લેશે, જેમાં કોર્પોરેટ્સ છે, હેવી કોર્પોરેટ્સ છે, તમે આમાં એસએમઈ ક્લાયન્ટ્સ ગણી શકો, કોર્પોરેટ્સ, ડૉક્ટર્સ, એ બધા આમાં વિઝિટ લેશે. સ્ટોલના નંબર્સ કરીએ તો ઓલમોસ્ટ અહીંયા અત્યારના 70+ સ્ટોલ ઓનર્સ છે કે જે પોતપોતાના બિઝનેસ કેટર કરવાના છે. રાજકોટના પ્રીમિયમ ક્લાયન્ટ બેઝ ગણી શકો, જેમ કે હોસ્પિટલ્સ છે, ઇલેક્ટ્રોનિક ગુડ્સના સોની સેન્ટર છે, એટલે એવા સારા બધા બિઝનેસ ઓનર્સ છે એમાં પાર્ટિસિપેટ કરે છે. This expo is for 3 days, જે 15th, 16th, 17th of December 2023માં નાના મવા સર્કલ પાસે આપણો આ એક્સપો થાય છે. રાજકોટની પબ્લિક માટે this is a unique system કે જેની અંદર B2B, B2Cને કવર કરવા માટે પ્રીમિયમ કસ્ટમર્સને ઇન્વાઇટ કરી અને અમે આ એક્સપો કરેલો છે. સેકન્ડ થિંગ કે અમે ઓલમોસ્ટ 160+ એસોસિએશન્સને આમાં કવર કરેલા છે કે જે એમના હોદ્દેદારો છે અથવા એમના મેમ્બર્સ છે, એ લોકો પણ આમાં વિઝિટ લેવાના છે. સો રિક્વેસ્ટ એવરીવન કે પ્લીઝ આ એક્સપોમાં પાર્ટ લ્યો. Do visit as a visitor also, અને કંઈ પણ હોય તો તમે આ એક્સપોનો પાર્ટ થઈને તમે પાર્ટ થઈ શકો છો.